મોર્નિંગ, કેમ છો? જય માતાજી મિત્રો. તો ભાઈ અત્યારે ભાઈ સવાર સવારના ભાઈ 8:30 વાગી ગયા છે અને તમારો ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયો અને આજ તમારા ભાઈ નવા બૂટની અનબોક્સિંગ કરી દીધી છે. તો ભાઈ લાઈક કરી દો નવા બૂટ માટે. અને ભાઈ કાલ રાતે મેં ભાઈ બહુ ખતરનાક ડિસ્કો કર્યો હતો અને રાતે 3:30 4 વાગી ગયા હતા અને ભાઈ અમે લગાતાર સૂતા નથી. જોઈ શકો આંખમાં તમને દેખાશે નહીં પણ નથી સૂતા. તો ભાઈ ચશ્મા પાછા લગાડી દે. અને જોઈ શકો છો અહીંયા ભાઈ અમારા મંડપનો એન્ટ્રન્સ ગેટ છે ને ભાઈ આ અમારા બેન છે, એમના લગ્ન છે અને આ અમારો પાક્કો ભાઈબંધ કયો ભાઈ કયો જે છે એ છે. અને અમારા જો પારસભાઈ ગાડલાનું કરે છે. તો ભાઈ મળીએ થોડી વારમાં, બાય બાય. તો ગાઈઝ અત્યારે ભાઈ હું ગાદલા નાખવામાં મદદ કરું છું, કેમ કે આજે છે બેનના લગ્ન. કેમ કે અહીંયા અમારો ભાઈ પૂરો વ્યવહાર જે કરવાનો છે એ કરવાનો છે. તો ભાઈ અત્યારે ગાદલા નાખી અને ભાઈ મદદ કરે, કેમ કે ભૈલુભાઈ કેના એકલા કામ કરતા, એટલે હવે ચાલો ભૈલુભાઈની મદદ કરીએ. તો તમે વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
આ મંડપ છે, તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો મંડપ છે અને અહીંયા ગણપતિજીની સ્થાપના બી થઈ ગઈ છે. અને અહીંયા પૂરા જોઈ શકો છો મંડપની ડેકોરેશન, તમે અહીંયા ગાડલા બાડલા પાથરી દીધા છે. અહીંયા મંડપનું ડેકોરેશન ફૂલ થઈ ગયું છે, બહુ સરસ મજાનું થઈ ગયું છે. તો અમારી સાથે છે સનીભાઈ, જેઓ અમારા વિડીયો રોજ જોવે છે.
કેમ છો? મજામાં?
શું કેવું, અમારા વિડીયો તમને કેવા લાગે છે?
તમારા વિડીયો મને બહુ દિલથી ગમે છે.
Thank you, thank you ભાઈ, આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
અને હું તો એમ જ બધા લોકોને કહેવા માંગી કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
Thank you ભાઈ, thank you.
તો ગાઈઝ આ ઢોલવાળા ભાઈ આવી ગયા છે ને મેં ભાઈ એમને કીધું કે ભાઈ તમે અમારી માટે થોડું વગાડો, તો એ ભાઈ જોરદાર વગાડ્યું, તમે જોઈ લો. તમે જોઈ રહ્યા છો અત્યારે ભાઈ મંડપમાં લગ્નના ઢોલ વાગી રહ્યા છે અને પાછળ ભાઈ જોરદાર જોઈ શકો છો મંડપમાં ભાઈ લગ્નની ફૂલ તૈયારી. અને અમારી સાથે છે ભાઈ અમારા સમીરભાઈ, જેનો આજનો લુક તમે જો, કાલ આપણે એમની સાથે શેરવાની લેવા ગયા હતા અને જો આ એ શેરવાની છે, તો એમની પર બહુ એટલે બહુ ખૂબ સરસ લાગે છે. તો ભાઈ એ માટે ભાઈ તમે લાઈક કરો અને કોમેન્ટ કરજો કે ભાઈ કેવી લાગે છે. અને ભાઈ બ્લોગમાં તમે બહુ ઘણો સપોર્ટ કરો છો, પણ એકવાર ભાઈ સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ અને કોમેન્ટ પણ કરતા જાઓ. Thank you.
તો ગાઈસ, કોમેન્ટ કરો, આવા છોકરા ક્યાંથી આવે છે લગ્નમાં? દરરોજ દર વખતે મળી જાય. તો જોઈ લો ગાઈસ, જાન આવી ચૂકી છે ફાઇનલી. બહુ મોડી જાન આવી છે.
તો ભાઈ, અહીંયા વરરાજાની જોરદાર એન્ટ્રી થઈ ગઈ છે અને મારા ફઈ આવી ગયા છે અને વરરાજાના સાસુભાઈ એમને પોખવા માટે આવી ગયા છે. તો જોઈ શકો છો તમે ભાઈ, રેડી થઈ ગયું છે બધો સેટઅપ. અહીંયા વ્યવહાર ભાઈ ચાલુ થઈ ગયો છે ને અમારા ભાઈ બધા વડીલો, મોટા લોકો બધા વ્યવહારમાં ભાઈ જોડાઈ ગયા છે અને અમે પણ અહીંયા છીએ. તો પણ હું તમને એક વસ્તુ દેખાડવા માંગુ છું ભાઈ, અહીંયા મારો માસિયાઈ ભાઈ જે ભાઈ છે, તો તમે જોઈ લો ભાઈ, શું કરી રહ્યો છે.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
અને શૈલેષભાઈ બંનેને ચાનો ડિપાર્ટમેન્ટ આપ્યો છે અને ચામાં બાકાજીકી બોલાઈ રહ્યા છે. બધાને ચા પોખાનું કામ આ બંને ભાઈઓ કરી રહ્યા છે. અને હારવાર આવી ગયા છે અમારા બગ્ગીભાઈ. કેમ છે બગ્ગીભાઈ તમને?
બસ મજા મજા.
શું કે તમારા લગ્નનો આજ પ્લાન શું છે?
ચા પાણી દઈએ છીએ અમે.
સરસ સરસ.
અને આપણા હાર્દિકભાઈ પણ બી ભાઈ ચા દેવામાં મદદ કરી રહ્યા છે બધા લોકોને.
વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરે. હવે તમે ફેરા ફરવાનું શરૂ કરો. ધીમે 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 ધીમે, ઓછા ઓછા ફેરા ફરવાનું શરૂ કરો. તો આમ સહેજ આમ ફેરા, ઉભા રહેજો, ઉભા રહેજો.
તો ભાઈ, અહીંયા લગ્ન થઈ ગયા છે અને અમે ભાઈ પીરસવામાં કામગીરીમાં હતા એટલે ભાઈ વિડીયો નથી બનાવતો. અત્યારે ભાઈ ફાઇનલી લગ્ન થઈ ગયા છે, એનો શોટ લેવા આવી ગયા છીએ.
તો અત્યારે 5 વાગી ગયા છે, લગ્ન સંપૂર્ણ પૂર્ણ થઈ ગયા છે અને વિદાયની તૈયારી ચાલી રહી છે. ગાડી બી મંડપના ગેટ પાસે આવી ગઈ છે.
તો ગાઈસ, ફાઇનલી ભાઈ વિદાય થાય છે અને અમને ભાઈ બહુ ઘણો દુઃખ થાય છે કે અમે એમને બહુ ટાઈમ સ્પેન્ડ કરેલો છે.
તો લગ્ન તો હવે પૂરા થઈ ગયા છે, પણ આ બધો જ સામાન એકઠો કરવાનો છે, કારણ કે બધો છૂટો છૂટો સામાન તો બધો એકઠો કરીને હવે ગણી લેવી કે કાંઈ ઘટતું નથી ને. અને બધા અમે બધા પપ્પુભાઈ, હું, રવિભાઈ અને બધા લોકો સામાન એકઠો કરવા લાગી ગયા છે. અમારી સાથે માસા બી જોડાઈ ગયા છે. તો સરસ કાર્ય થઈ રહ્યું છે બધાથી.
અત્યારે ભાઈ 8:30 વાગી ગયા છે ને ભાઈ અત્યારે ભાઈ અમે ફ્રી થયા છીએ લગ્નમાંથી. કેમ કે ભાઈ અત્યારે જોઈ શકો છો ભાઈ, અત્યારે આ મંડપ બંડપ બધું સંકેલાય છે અને ભાઈ અત્યારે ભાવિનભાઈ પણ બે ગયા છે અહીંયા અને જમવાનો ભાઈ અવાજ આવી ગયો છે.
આ જમવાનો અવાજ આવ્યો છે, તું શૂટિંગ ઉતાર રાખે.
જો હું શૂટિંગ ઉતારું તો જ તે તમે બધા જોશો, નકર તમે કેમ જોશો? અને જો સામે અમારા હાર્દિકભાઈ ઊભા અને જો અહીંયા બધું સંકેલાવા મળ્યું ધીરે ધીરે. અને આ બધું હવે લગ્નનો ભાઈ આપણે બાય બાય અલવિદા કેવી. અને આ વેડિંગ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને thank you ભાઈ ઓલા વિડીયોમાં આટલા બધા વ્યૂઝ જોવા માટે. અને આવી રીતે તે ભાઈ આ બીજો વિડીયો જે વેડિંગનો આવે એને પણ સપોર્ટ કરી દેજો. Thank you.
તો ભાઈ જમી લીધું છે અને અત્યારે વાગ્યા છે 11 અને અમને બધાને શું ચસ્કો લાગ્યો કે અમારે થયું કે હવે આજ તો ફરવા જવું જ છે, તો નાઇટ આઉટ કરવું જ છે, તો નાઇટ આઉટ કરવા નીકળી ગયા.
અત્યારે 10:30 વાગી ગયા છે ને અને આ બધાને ભાઈ હું મસ્તી ચડી, આ ભાઈ છે અને આ હું મસ્તી ચડી કે ભાઈ અત્યારે અમને હવે કડકડતી ટાઈટમાં સ્વેટર પહેર્યા વગર અમને લાયા છે. આ જગ્યા છે ભાઈ સિહોરમાં બિગ સુપર, ત્યાં શું કહેવાય સમીરભાઈ અને ભૈલુભાઈ ખજૂરનું દૂધ એવું કાંક આવે, ખજૂર એ પીવા લાયા છે. તો ભાઈ ઘડીક ખમવા સમીરભાઈ આવે પછી આપણે વાત કરી. આવી ગયા છે આપણા આદિભાઈ અને હારવાર છે સમીરભાઈ. જો એ બે એમના એના તરફથી આ પાર્ટી આપી છે. કઈ કેવું તમારે? તો અમને અહીંયા લાયા હું લેવા આવી ટાઈટમાં? પોતે જો કેટલા સ્વેટર પહેર્યા. ના બેન, જો મેં અને મારા ભાઈએ કાંઈ પહેર્યું નથી અને અમારા બનેવી સાહેબ છે. મળીએ ખરી.
તો અહીંયા ખજૂર દૂધ પી લીધું છે અને હવે જઈ રહ્યા છે ગાંઠિયા ખાવા માટે. આજ તો ફૂલ બાકાજી કી પૂરી નાઇટ કરવાની છે, તો ચાલો ગાંઠિયા ખાવા જઈએ.
ફ્રન્ટ વ્યૂ લેવો હોય તો લઈ આવો.
ગાંઠિયાની મોજમાં ઉભેલા ભાઈ ત્રણ ભાઈબંધો, છ ભાઈબંધો. હા હા, એલા આજે ત્રણ નહીં હો ભાઈ, સોરી, છ ભાઈબંધ. તો ભાઈ ગરમા ગરમ ગાંઠિયાની ડીશ આવી ગઈ છે.
આપે આપે.
જો ગાંઠિયાની.
હા, તો વધી જાય બધું. તો ગાઈસ, ગાંઠિયા ગરમા ગરમ આવી ગયા છે હાથમાં.
ગરમા.
ચાલો હવે ઝાપટી લઈએ.
હાલો ગરમા ગરમ ગાંઠિયા ખાવા. એ કહી દે ગાંઠિયા ખાવાનું હાલ. ના પૈસા નહીં, આ પૈસા તારા દેવા પડશે. મળીએ ભાઈ ગાંઠિયા ખાઈને. વાહ વાહ વાહ, અદ્ભુત ટટકાવો તમે, વાહ.
તો ગાઈઝ, 12 વાગી ગયા છે અને હવે અમે જઈએ છીએ ઘર તરફ. આજ હાટું આટલું જ તે, મળતે નવા વિડીયોમાં.